નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. umarala તાલુકાના hadamatiya ગામ પાસે એસટી બસના ચાલક ઉપર માલધારી શખ્સે લાકડી વડે હુમલો કરતા ઈજાગ્રસ્ત બસ ચાલકને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. રોડ પર ગાય ભેંસના ટોળાને હટાવવા માટે હોર્ન મારતા ઉશ્કેરાયેલા પશુપાલકે એસટી બસના ચાલક કિશોરભાઈ કુવાડિયા ઉપર હુમલો કર્યો હતો. આ બનાવ અંગે એસટી કર્મચારી મહામંડળના પ્રમુખ દિલીપસિંહ ગોહિલે માહિતી આપી હતી.
આજે સવારે આશરે નવક વાગે મને ફોન આવ્યો હતો ત્યાંથી ઘરેથી અમારા આગેવાનનો કે ભાઈ કિશોરભાઈ કુંવરિયાને રંગોળાભાઈ hadamatiya ગામ છે ત્યાં આગળ આ માલધારીએ એના માથામાં લાકડી મારી અને ખૂબ જ ija કરી છે અને એમને umarala લઈ ગયા છે. ઉમરાળાથી મેં અમારા ટ્રાફિક કંટ્રોલને જાણ કરી, અમારા વિભાગીય નિયામકને જાણ કરી અને તાત્કાલિક એમને ઉમરાળાથી પાછા અહીંયા bhavnagar રિફર કરેલ છે. અત્યારે એની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને અવારનવાર અમારા એસટીના ડ્રાઈવર કંડક્ટર ઉપર આવી રીતના હુમલા થાય છે, તો સરકારને અને નિગમને પણ મારી ઉગ્ર રજૂઆત છે કે અમારા ડ્રાઈવર કંડક્ટરને સપોર્ટ કરે અને આમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી મારી માંગણી છે એસટી કર્મચારી મહામંડળના પ્રમુખ તરીકે.
આ શું નામ છે ઈજાગ્રસ્તનું?
એ જગ્યાએ કિશોરભાઈ કુવાડિયા છે, એમને ઓગણચાલીસ વર્ષ એમની ઉંમર છે હજી અને માથામાં એને લગભગ દસેક ટાંકા અત્યારે આવ્યા છે.
અને ક્યાંથી ક્યાંની રૂટની બસ હતી?
એ હડમતિયાથી ગારિયાધારનો ફેરો છે, એનો વિદ્યાર્થી ફેરો હોય અત્યારે સવારમાં, અને હોર્ન માર્યો એમાં એમને લાકડીથી મારવામાં આવ્યા. ચાર પાંચ લોકો હતા, નામ આવડતું નથી અને હજી પોલીસ એફઆઈઆર થઈ નથી. એમના પોલીસ એફઆઈઆર થાય પછી ખબર પડે.
ઈજાગ્રસ્ત એસટી બસના ચાલકની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળેલ છે.